ગુજરાતીઓની અને કાઠિયાવાડીની આન બાન શાન એવા એકદમ સુપર સોફ્ટ, ટેસ્ટી અને હેલ્ધી મેથીના thepla સાથે એકદમ ચટપટી ચટણી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો આ ચટણી અને આ thepla એકવાર તમે ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવા લાગે છે અને સાથે સુપર સોફ્ટ બને છે. એક વીક સુધી બનાવી તમે રાખી શકો, બિલકુલ તેલ નહીં પીસે. મેથી હંમેશા તેલ વધારે એબ્ઝોર્બ કરતી હોય છે, પણ આજે આપણે એકદમ નવી રીતે બનાવીશું તો એકદમ ડ્રાય થશે, ઓછા તેલમાં તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક મિક્સર જારમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું લસણ સાથે મોટો ટુકડો આદુનો અને તીખાસ માટે બે લીલી મરચી લેશું. તો આજે આપણે લીલા મરચાંમાંથી જ આ થેપલાનો ટેસ્ટ આપવાના છીએ, લાલ મરચાંનો યુઝ નથી કરવાના, એટલે મેં બે તીખા લીલા મરચાંનો યુઝ કર્યો છે. હવે આપણે એક પેન લેશું, એમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી છે ને તેને સારી રીતે સાતળી લેશું. તો આ થેપલાને તમે પંદર દિવસ સુધી પણ રાખશો તો પણ ખરાબ નહીં થાય અને ખાવાની ખૂબ મજા આવશે. ટ્રાવેલમાં લઈ જઈ શકો છો અને સવારના નાસ્તામાં, સાંજ માટે ગમે ત્યારે તમે આના thepla બનાવી શકો છો. પછી હવે એમાં એક ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું. થેપલામાં જો તમે તલ એડ કરતા હોય તો જરૂરથી કરજો, બહુ સરસ એવા લાગે છે. હવે મેથીના thepla બનાવવા માટે આપણે એક કપ મેથીને ઝીણી સમારીને લઈ લેશું. તો મેથી એકદમ કોરી હોય એવી લેવાની, એટલે એમાં જે પણ મોઇશ્ચર હશે બધું નીકળી જશે. અને આ રીતે તેલમાં સાતળવાથી મેથી છે એ જરા પણ તેલને એબ્ઝોર્બ નથી કરતી જ્યારે આપણે મેથીને થેપલાને શેકવાના હોય ત્યારે, અને એક સરખી શેકાઈ પણ જાય છે. તો સુપર સોફ્ટ, બિલકુલ કડવા પણ thepla નથી બનતા અને સોફ્ટ પણ બને છે. તો આ રીતે મેથીને સાતળી લેશું, પછી એમાં ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પછી ધાણાને પણ એકવાર મિક્સ કરી લેશું. તો તમે આ રીતે ક્યારેય thepla ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો હવે આ મિક્સરને આપણે ઠંડુ થવા દેશું, ત્યાં સુધીમાં આપણે એને એક બોલમાં કાઢી લેશું એટલે ઝડપથી ઠંડુ પણ થઈ જાય. અને હવે આપણે લોટ બાંધવા માટે યુઝ કરવાનો છે બેસન અને સાથે આપણે ઘઉંનો લોટ. તો બેસન એડ કરવાથી સોફ્ટ પણ બને છે, નવો ટેસ્ટ પણ આવશે અને ખૂબ જ હેલ્ધી પણ બનશે. હવે થોડા મસાલામાં હિંગ, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, થોડી ખાંડ જો નાખતા હોય તો, અને સ્વાદ પ્રમાણે મીઠું. અને જો તમે થેપલામાં ક્યારેય લીંબુનો રસ નો એડ કર્યો હોય ને તો બેથી ત્રણ ટીપા એડ કરજો, બહુ સરસ એવા લાગશે. અને thepla પચવામાં હળવા રહે, ગેસ ના થાય એના માટે આપણે થોડા અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું. પહેલાં આપણે બેસન સાથે બધું મિક્સર મિક્સ કરી દઈશું, પછી લોટને મિક્સ કરીશું.
અને જરૂરિયાત મુજબ લોટ એડ કરવાનો. હું અહીંયા એક કપ જેટલો લોટ એડ કરું છું. સારી રીતે મિક્સ કરી લેશું. બાકીનો લોટ પણ હું એડ કરી અને મિક્સ કરી લઈશ એટલે સરસ એવું મોણ લાગી જશે, કારણ કે આપણે મેથીને જે તેલમાં રોસ્ટ કરી છે એનાથી જ મોણ આવી જશે. તો આપણે કોઈ એક્સ્ટ્રા મોણ એડ કરવાની જરૂર નથી. હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જઈ અને થેપલાનો લોટ બાંધી તૈયાર કરીશું. જે રીતે આપણે રોટલીનો લોટ બાંધી તૈયાર કરીએ એવો જ બસ આપણે થેપલાનો લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો શિયાળામાં લોટ છે એ વધારે ડ્રાય થઈ જતો હોય છે, તો થોડો સોફ્ટ રાખવાનો એટલે તમને thepla વણવામાં પણ આસાની રહેશે. તો આ રીતે મસળતું જવાનું, પાણી એડ કરતું જવાનું અને સોફ્ટ લોટ બાંધી તૈયાર કરવાનો. તો આટલો લોટ બાંધવામાં આપણે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે આ લોટ બંધાઈ ગયો, હવે એમાંથી તરત જ આપણે thepla તૈયાર કરીશું. આપણે કોઈ રેસ્ટ દેવાની પણ જરૂર નથી. તો હાથને પહેલાં પાણીથી સરસ રીતે મેં ધોઈ લીધા. હવે આપણે thepla બનાવવા માટે આ રીતે લોટને લઈ લેશું, સ્મૂથ કરી લેશું. અને તમે જેવા thepla વણતા હોય એ રીતે વણવાના, જાડા કે પતલા. પણ જો તમારે એકદમ સુપર સોફ્ટ રાખવા હોય, એકદમ ડ્રાય રાખવા હોય, ઓછા તેલમાં બનાવવા હોય અને લાંબો સમય સુધી પણ રાખવા હોય ને, તો એક સરખા તમારે વણવાના અને એકદમ પતલા વણવાના, એટલે thepla છે એ બહુ ઓછું તેલ પીસે અને આ thepla તો બિલકુલ તેલ નહીં પીસે જો તમે આ રીતે વણી તૈયાર કરશો તો. આ રીતે પતલા પતલા વણી લેવાના. તો મેં આ રીતે વણ્યા. હવે એને શેકવા માટે આ રીતે લોખંડનો મેં તવો લીધો છે. હલકો ગરમ થઈ જાય એટલે એક સાઈડથી તમારે આ રીતે પલટાવી દેવાનું, પછી જ તેલ લગાવવાનું, પહેલાં તેલ નહીં લગાવવાનું. આ રીતે એક સાઈડ થોડું હલકું શેકાઈ જાય પછી તેલ, ઘી તમે જેમાં બટરમાં શેકતા હોય એમાં મોસ્ટલી થેપલાને આપણે તેલમાં જ શેકતા હોઈએ છીએ, તો હું તેલમાં જ શેકું છું. બીજી સાઈડ પણ આપણે હલકું તેલ લગાવી દેવાનું. તો તેલ બહુ જરૂર નહીં પડે, બસ ત્રણથી ચાર ટીપા તેલમાં thepla શેકાઈ જશે અને સરસ રીતે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. બસ હવે પલટાવતા જઈ મીડિયમ ફ્લેમ ઉપર એને શેકી લેવાનું. જો તમને ક્રિસ્પી પસંદ હોય તો તમે ક્રિસ્પી પણ કરી શકો છો અને સોફ્ટ રાખવા હોય તો એ રીતે શેકી લેવાના. તમે જુઓ, આ રીતે આપણે બધા થેપલાને શેકતા જવાના. અને જો તમારે લાંબો સમય સુધી થેપલાને સાચવવા હોય તો શેકાઈ જાય પછી તમારે એને થોડા અલગ અલગ રાખી અને પછી ઠંડા કરી લેવાના ને પછી સ્ટોર કરવાના. અને જો એકદમ સુપર સોફ્ટ તમારે થેપલાને રાખવા હોય ને તો થેપલાને તમારે ગરમ ગરમ જ થપ્પો કરતો જવાનો અને પછી એ ગરમા ગરમ થપ્પાને તમે પેપરમાં વીંટીને રાખો અથવા તો ફોઇલ પેપરમાં રાખો અને નહીંતર તમે કપડામાં વીંટીને રાખો તો પણ ચાલે. બિલકુલ તેલ નહીં ચોટે અને એક સરખા તમારા thepla સુપર સોફ્ટ રહેશે. તો આ થેપલાને તમે ટ્રાવેલમાં લઈ જઈ શકો અને ખાવાની ખૂબ મજા આવે એવા તૈયાર થાય છે. તો આ રીતે હું બધા થેપલાને શેકીને તૈયાર કરીશ. હવે સુપર ટેસ્ટી ચટણી બનાવી લઈએ. એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલમાં છથી સાત કળી લસણની અને આ રીતના મોટી સાઈઝના મેં ત્રણ ટમેટાં લીધા છે, એને આ રીતે ફાડા કરી લેશું. આ રીતે વચ્ચેથી કટ લગાવી ઊંધા મૂકી દેવાના. તો ટમેટાની આ ચટણી છે એ તમે એક વીક સુધી પણ ખાઈ શકો છો, પણ તમારે એક વીક સુધી સ્ટોર કરવા માટે હું તમને આગળ કહીશ. હવે બંને સાઈડથી તમારે શેકી લેવાના. તો હજી થોડીક કચાશ લાગે છે એટલે હું થોડી વાર રહેવા દઉં છું, પછી આ રીતે પલટાવી દઈશું અને બંને સાઈડથી સરસ એવા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. તો ઢાંકીને પણ કરી શકાય. અને આ રીતે થોડી થોડી વારે હું પલટાવતી જાઉં છું એટલે બંને સાઈડથી સારી રીતે શેકાઈ જાય. અને ટમેટાની આ ચટણીને છે ને તમારે લાંબો સમય સુધી સ્ટોર કરવી હોય ને તો તમે ફ્રીજમાં રાખી સ્ટોર કરી શકો છો, પણ તમારે સ્ટોર કરવાની જરૂર જ નહીં પડે, એટલી ટેસ્ટી આ ચટણી બને છે કે એક જ વારમાં પૂરી થઈ જશે. હવે આ રીતે સોફ્ટ થઈ જાય ને પછી આપણે એની છાલને આ રીતે કાઢી લેવાની. તમે જુઓ, આસાનીથી છાલ નીકળી જશે આ રીતે તમે કરશો એટલે. તો આ રીતે બધા ટમેટાની મેં છાલ કાઢી લીધી. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ રીતે મેશરની મદદથી ટમેટાને મેશ કરી લેશું. તો આ રીતે તમે નીચે ઉતારીને પણ મેશ કરી શકો છો. હવે આ ચટણીને આપણે સર્વ કરવા માટે એક બોલમાં કાઢી લેશું. એના પહેલાં આપણે થોડા મસાલા એડ કરવાના છે, એટલા માટે આપણે પહેલાં આ રીતે મિક્સિંગ બાઉલમાં કાઢી લેવાની. અને જો તમે આ ચટણીને લાંબો સમય સુધી સ્ટોર કરવા માગતા હોય તો તમારે આગળ એમાં ડુંગળી એડ નહીં કરવાની. હવે મસાલામાં મીઠું, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું અને બે ટેબલ સ્પૂન જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી, ફ્રેશ લીલા ધાણા એડ કરી મિક્સ કરી લેશું. તો સુપર ટેસ્ટી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને ઇન્સ્ટન્ટ ખાઈ શકાય, કારણ કે આપણે ડુંગળી એડ કરી છે. જો ડુંગળી વગર તમારે સ્ટોર કરવાની હોય તો તમે ફ્રીઝમાં એક વીક સુધી રાખી શકો છો. હવે સુપર ટેસ્ટી આપણા thepla તૈયાર થઈ ગયા છે, સાથે ચટણી પણ મેં સર્વ કરી છે. તો ઠંડીની સિઝનમાં ખાસ કરીને ગુજરાતની આન બાન શાન એવા કાઠિયાવાડી મેથીના thepla તૈયાર છે. તમે જુઓ, હું હાથથી ટચ કરું છું, બિલકુલ એમાં તેલ નથી, એકદમ ડ્રાય છે અને સુપર ટેસ્ટી, સુપર સોફ્ટ છે. તો આ ચટણી અને આ થેપલાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીશું.